બધા મિત્રોને મારા પ્રણામ. તો માર્કેટની અંદર FII અને DII જ્યારે કામ કરે છે માર્કેટની અંદર, તો એને જોઈને ઘણા લોકો શેરની અંદર કામ કરતા હોય છે. તો FII અને DIIને કઈ રીતે જોઈને બાઇંગ કરવું તે હું તમને જરાક હિન્ટ આપી દઉં કે આ વસ્તુ પ્રમાણે આપને ખબર પડે કે FII DIIનો પૈસો કઈ રીતે આવે છે અને કઈ રીતે બહાર નીકળે છે. કેમ કે આપણે ખાલી FII DIIને જોતા હોય તો આપને એટલી જ ખબર પડતી હોય કે 5,000 કરોડ રૂપિયાનું બાઇંગ કર્યું છે, કે 3,000 કરોડનું સેલિંગ કર્યું છે, 10,000 કરોડનું બાઇંગ કર્યું છે, 7-8 હજારનું કરોડનું સેલિંગ કર્યું છે. આપણે ખાલી એટલી જ ખબર હોય છે, પણ આપણે એ ખબર ન હોય કે કયા શેરમાંથી એણે વેચી નાખેલો છે માલ, કયા શેરમાંથી આપણે લઈ લીધો છે માલ, કયા શેરની અંદરથી. પણ એ વસ્તુ તો પરફેક્ટ કોઈ ન કહી શકે કે આની અંદર જ બાઇંગ આવ્યું છે. પણ એક ઉદાહરણ પ્રમાણે હું જે રીતે વાતચીત કરું છું તેના ઉપર જરાક વિચારીને સમજીને કામ કરજો અને એ વસ્તુ તમે માર્કેટની અંદર જરાક જોઈજો. તો જોશો તો તમને ખબર પડી જશે. ધીમે ધીમે તમને મારી સાથે સાથે પણ તમને બધું સમજાઈ જશે કે માર્કેટ વાસ્તવિક કઈ કઈ રીતે ચાલે છે. તો FII DII જ્યારે કોઈ પણ શેરની અંદર બાઇંગ કરતા હોય તો આપણે શું જોવાનું? સેક્ટર જોવાનું. IT sector છે, ઓટો સેક્ટર છે, પછી ફાઇનાન્સ સેક્ટર છે, વગેરે વગેરે કોઈ પણ સેક્ટર છે તેને તમે જોઈ શકો. અને એ બધા સેક્ટરને એક લાઇનમાં તમે ગોઠવી દો, 12, 15, 20 જે સેક્ટર હોય તેને તમે ગોઠવી દો, તો ગોઠવીને તમને ખબર પડે કે કયું સેક્ટર વધારે ચાલેલું છે. તો જે સેક્ટર વધારે ચાલેલું હોય તો પૈસો એની અંદર વધારે આવેલો હોય. તો માર્કેટ FII DIIની જે આપણે નજર લેવી હોય કે કેમાં વધારે બાઇંગ આવ્યું છે, તો એ રીતે જોવાની કોશિશ કરવાની. ખાલી એના પૈસા સામું નહીં જોવાનું કે આને 5,000 કરોડનું જ બાઇંગ કર્યું છે એમ, પણ કેમાં કર્યું છે ને એ જરાક વિચાર આપણે લગાવવાનો કે કઈ જગ્યાએ એનો પૈસો જાય છે. કેમ કે આપણે પરફેક્ટ એક શેર ન કહીએ કે આ શેરની અંદર જ પૈસો જાય છે, પણ સેક્ટર તો આપણે પકડી શકીએ ને કે ભાઈ આ સેક્ટરની અંદર પૈસો જાય છે, તો આપણે સેક્ટર વાઇઝ હાલવાનું. IT sector ઉપર જતું હોય તો આપણને ખબર પડીએ કે આજકાલ જે પૈસો આવે છે IT સેક્ટરમાં આવે છે. જો અને સેલિંગ કરતા હોય તો વધારે સેક્ટર કયું માઇનસ છે તો એમાંથી પૈસો એ લોકો બહાર કાઢતા હોય છે. તો એવી રીતના આપણને ખબર પડે માર્કેટની અંદર. અને પછી જે સેક્ટરમાં બાઇંગ કર્યું હોય તો તે સેક્ટરના આપણે શેર જોવાના. એ શેરની ઉપર આપણે ચાર્ટ જોઈને પ્રિડિક્ટ કરવાનું. ચાર્ટની સમજ હોય આપણને તો ચાર્ટને જોઈને ખબર પડે આપણને. તો એની અંદર જેટલા બધા શેર હોય એ શેર ઉપર નજર મારવાની, બધા શેર જોવાના. 15 શેર હોય એ સેક્ટરની અંદર, 25 શેર હોય, તો એની અંદર જોઈને કે કયા શેરની અંદર વધારે મોમેન્ટમ આપણને મળે એમ છે. કેમ કે જેનો આપણને એમ ખબર કે આનું કરેક્શન પૂરું થઈ ગયું છે અહીંયા અને અહીંથી અહીંયા રન પાસ લઈ શકે છે, જે આપણે 20% 25% રિટર્ન મળી શકે એમ છે, તો આપણે એવા શેર ઉપર દાવ લગાવવાનો, એ શેર ઉપર આપણે બાઇંગ કરવાનું. તો આ રીતે આપણે FII અને DIIની સરખામણી આપણે સેક્ટર સાથે કરી શકીએ. તો આ વસ્તુ તમે સેક્ટર પ્રમાણે માર્કેટની અંદર જરાક જોઈને જ્યારે જ્યારે બાઇંગ આવે, જ્યારે જ્યારે સેલિંગ આવે ત્યારે જોવાની કોશિશ કરવાની. એક વારમાં નહીં સમજાઈ જાય, તમે સતત એની સાથે જોડાઈને રહેશો તો તમને ધીમે ધીમે ખબર પડી જશે કે FII DIIનું કઈ કઈ રીતે બાઇંગ થાય છે અને કઈ કઈ રીતે સેલિંગ થાય છે સેક્ટર વાઇઝ. તો સેક્ટર વાઇઝ જ જોવાની કોશિશ કરવાની માર્કેટની અંદર.